નમસ્કાર દર્શક મિત્રો, MD Gujarati news ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે નિહાળીએ આજના મુખ્ય સમાચાર.
વડગામ તાલુકામાં અનાજ માફિયાઓનો કાળો કહેર. ગરીબોને મળતું અનાજ સસ્તા ભાવે ખરીદી અને મોટા ગોડાઉનમાં ભરપાઈ કરતા માફિયા ઝડપાયા. વડગામ તાલુકામાં તારીખ અઢાર પાંચ બે હજાર ચોવીસના રોજ બપોરે આશરે સાડા બાર વાગ્યે પત્રકાર ભીખાભાઈ સિપાઈ, નૈનાબેન પરમાર, અનવર ખાન, ભૂપેન્દ્રભાઈ વડગામમાં ફિલ્ડમાં ફરતા હતા. તે દરમિયાન G J zero eight A B seven two three zero નંબરનો છકડો વડગામ મગરવાડા રોડ બહુચરનગરના પાટિયા પાસે ફરતો હતો. પત્રકારોને શક થતા છકડાને રોકાવી પૂછપરછ કરતા છકડા ચાલકે જણાવ્યું કે આમાં બાજરી છે. જ્યારે પત્રકાર દ્વારા ચેક કરવામાં આવ્યું તો અંદરથી કંટ્રોલની બાજરી, ઘઉં અને ચોખાનો માલ જાણવા મળ્યો હતું. ત્યારે નૈનાબેન પરમાર દ્વારા કંટ્રોલ રૂમમાં ફોન કરી પોલીસને જાણ કરી હતી. ત્યારબાદ વડગામ પોલીસ સ્ટાફમાંથી હેડ કોન્સ્ટેબલ દિનેશકુમાર ફલજીભાઈ, હેમંતકુમાર અશોકભાઈ, સંજયકુમાર લક્ષ્મણભાઈ, અન્ય સ્ટાફ પણ સાથે આવી પૂછપરછ કરતા માલુમ પડે છકડાવાળાનું નામ દિનેશભાઈ ચનાભાઈ, જાતે પટણી, રહેવાનું સિદ્ધપુર. પોલીસ દ્વારા ચેક કરવામાં આવ્યું ત્યારે છકડાના પાછળના ભાગે અલગ અલગ કટાઓમાં અનાજ ભરેલું છે, જેના આધાર પુરાવા તથા બિલ માંગતા દિનેશભાઈ સનાભાઈ જાતે પટણી બાના કરવા લાગ્યા. ત્યારબાદ પોલીસ દ્વારા વડગામ પોલીસ મથકમાં છકડાના માલિકને છકડા સાથે લઈ જઈ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી. Bureau report Bhikhabhai Sipai, M D News Gujarati, Banaskantha.